નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી પોલીસ દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા છ લાખ બાણું હજારનો મુદ્દામાલ પકડી પાડવામાં આવ્યો. Shri V S Gavit, police inspector, Bodeli police station નાઓના surveillance સ્ટાફના પોલીસ સ્ટાફના માણસો સાથે બોડેલી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન head constable Vijaybhai Manharbhai, batch number zero એક તેત્રીસ નાઓને ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે ચલામલી તરફથી એક સુપર કેરી સીએનજી ગાડી register number G J zero three B Z બાર સત્યાવીસમાં એક ઈસમ લોખંડના પેટી પલંગમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ નર્મદા કેનલ બોડેલી થઈ વડોદરા તરફ જનાર છે અને તેની આગળ એક હીરો કંપનીની એચ એફ ડિલક્સ મોટરસાયકલ ગાડી નંબર જી જે ચોત્રીસ એફ સત્તાવન બ્યાસી ઉપર પાયલોટિંગ કરી આવનાર છે. જે આધારે ધનપુર ખોસ નર્મદા કેનલ પાસે વોચમાં હતા. તે દરમિયાન હીરો કંપનીની H H deluxe motorcycle number G J ચોત્રીસ એફ સત્તાવન બ્યાસી ઉપર બે ઈસમો પાયલોટિંગ આવતા તેઓને પકડી લીધેલ અને થોડીવારમાં એક super carry C N G register number G J zero ત્રણ બી બી ઝેડ બાર સત્યાવીસની આવતા તેને રોકવા જતાં દૂરથી પોલીસને જોઈ જતા ગાડીનો ચાલક પોતાની ગાડીમાં ચાવી રાખી કેનલના રોડ ઉપર મૂકી કેનલની બાજુમાં આવેલા ઝાડી ઝાંખરમાં ભાગી ગયેલ અને સુપર કેરી સીએનજીમાં ચેક થતાં લોખંડનો પલંગમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ ભરેલ Ritters Reserve super green whisky એકસો એંસી મિલી પ્લાસ્ટિકની બોટલ ભરેલ ખાખી કલરના પૂઠાના બોક્સમાં તથા છૂટી પ્લાસ્ટિકની બોટલો કુલ બોટલ નંગ એકવીસો જેની કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજાર તથા સિલ્વર કલરની સુપર કેરી સીએનજી ગાડી જેનો register number G J zero three B Z બાર સત્યાવીસની કિંમત રૂપિયા ત્રણ લાખ તથા પાયલોટિંગમાં ઉપયોગમાં લીધેલ Hero H F Deluxe motorcycle number G J ચોત્રીસ એફ સત્તાવન બ્યાસીની કિંમત રૂપિયા ત્રીસ હજાર તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ કિંમત રૂપિયા છ લાખ બાણું હજારનો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.